શ્રી રામદેવપીરની કથા ભાગ બાવીસ અને ત્રેવીસ. બીમાર ખેડૂત અને રામદેવજી. રણુજાનું એક ખેડૂત કુટુંબ જુદા જુદા રોગોથી પીડાતું હતું. એના ખેતરમાં મંદવાડને લીધે નજીવું કામ થતું હતું. આથી આખું કુટુંબ કંગાલ અવસ્થામાં રામપીરનું સ્મરણ કરવા લાગ્યું. એ કુટુંબ તરફ બધાને દયા આવતી, પણ સૂકી દયા શા કામની? પનિહારીઓ એના ખેતર પાસેથી રોજ સવારે પાણી ભરવા માટે પસાર થતી, પણ આજે એક જણને હળ હાંકતો જોઈ નવાઈ લાગી. દેખા પનિહારી ધ્યાન સે, યહ કોન હૈ ઇન્સાન? રણુજા કે ઠાકુર ખુદ, કરતા યહાં શ્રમદાન. છેલ્લા કેટલાક દિવસોથી અજમલજી, મિનલદેવી ને વિરમદેવ રામદેવજીને પરોઢિયે મહેલમાંથી અદૃશ્ય થયેલા જોઈ તેમને શોધવા નીકળતા હતા. તેઓ પણ આજે માંદા કિસાન કુટુંબના ખેતર પાસે આવી ચડ્યા. પનિહારીઓ વચ્ચે નવાઈ ભરેલી વાતો પણ તેમણે સાંભળી ને રામદેવજીને હળ હાંકતા પણ જોયા. હજી તેઓ રામદેવજી પાસે ખેતરમાં જઈ એમને કંઈ વિનવે એ પહેલાં તો પિંગલગઢના ચાકરો પૂછતા પૂછતા રામદેવજી પાસે આવી ઊભા રહ્યા. તેમણે હળ હાંકી રહેલા રામદેવજીને સાષ્ટાંગ નમસ્કાર કરી કહ્યું, હે ભગવાન! અમે પિંગલગઢના મહેલના ચાકરો છીએ. આપના ભક્તો છીએ. આપના લગ્નની કંકોત્રી લઈ રત્નાજી અમારા પઢિયાર ઠાકર પાસે આવ્યો હતો, પણ એને કેદમાં પૂર્યો છે. આ આપને વિષ્ણુના અને આપના ભાઈ વિરમદેવને શેષનાગના અવતાર મનાવનાર ઢોંગી ગણી આપની નિંદા કરી છે. આપના ભાલામાં સુદર્શનનો અને આપના લીલા ઘોડામાં ગરુડનો વાસ હોવાની આપે ફેંકાફેંક કરી લોકોને છેતરવા માંડ્યા છે એમ પણ પઢિયાર ઠાકોરે આપના માથા પર આળ ચડાવ્યો છે. દૂર ઊભા રહી અજમલજી, મિનલદેવી અને વિરમદેવ પિંગલગઢના ચાકરોનું કહેવું સાંભળી રહ્યા હતા. વિરમદેવ તો ક્રોધથી ઉઠ્યા ને રામદેવજી તથા પિંગલગઢના ચાકરોની નજીક જઈ કહેવા લાગ્યા, હે પિંગલગઢના ચાકરો! હે રામદેવ! માતા પિતાની આજ્ઞા લઈ હાલ ને હાલ ને હાલ હું પિંગલગઢ પર ચઢાઈ લઈ જવા માંગુ છું. અજમલજી અને મિનલદેવી પણ રામદેવજીની નજીક આવી ઊભા. રામદેવજી તો કોઈની અરજ સાંભળતા હોય તેમ જણાવા લાગ્યું. રામદેવજીએ માતા પિતા અને બંધુને કહ્યું, મારો ભક્ત રત્ના મને યાદ કરે છે. બહેન સગુણા મને સંભાળે છે. મિનલદેવીએ રામદેવજીને કહ્યું, બેટા, તારા લગ્નની તિથિ સાવ નજીક ઊભી છે. તું રત્નાને છોડાવવા અને સગુણાને તેડી લાવવા જશો તો આવશો ક્યારે? ચિંતા ન કરો મા, હું લગ્નની તિથિ બરાબર જાળવી લઈશ. કહી રામદેવજી પોતાના ગરુડ ઘોડા પર સવાર થયા. રામાપીરના ભક્તો ગાવા લાગ્યા, હિરવે ઘોડે પર હુએ રામાપીર અસવાર, પિંગલ કે પઢિયાર સબ અબ હો જાઓ હુશિયાર.
પિંગલગઢના પાદરમાં જ્યારે રામદેવજી અને પઢિયારના ચાકરો આવી પહોંચ્યા ત્યારે મોટું ટોળું ત્યાં ભેગું થયું હતું. કેટલાય માણસો મુર્દાની જેમ જમીન પર પડેલા હતા. તપાસ કરતાં હકીકત મળી કે પછાત વર્ગના સંખ્યાબંધ માણસો પુષ્કળ દારૂ ઢીંચવાથી મુર્દા બન્યા હતા. તેમના સગાવ્હાલા કકળાટ કરતા બેસી રહ્યા હતા. કેટલાક જણાએ તેમને માર્ગ દેખાડ્યો, હે ભાઈઓ! આપણા મુવેલા સગાઓને બેઠા કરી દે એવા એક જ રામાપીર છે. ખરા દિલથી આપણે તેમનું સ્મરણ કરીએ તો તે જ્યાં હશે ત્યાંથી આપણી પાસે આવશે. સેંકડો માણસોએ ખરા દિલથી રામાપીરનું સ્મરણ કરવા માંડ્યું. રામાપીર તો પિંગલગઢની પઢિયાર ઠાકોરશાહી પર ચડાઈ કરવા ક્યારના ત્યાં આવી પહોંચ્યા હતા. તેમણે પોતાનું સ્મરણ કરનારાઓને કહ્યું, હે મારા વહાલા ભક્તો! તમારા જે સગાઓ શબવત પડ્યા છે તેમને હું પાણીની અંજલિ છાંટી હાલ જ બેઠા કરીશ, પણ તમારે સંકલ્પ કરવો પડશે કે હવે પછીથી માણસ જાતના સર્વ સુખોનો નાશ કરનારું એ પીણું તમારે હરામ કરવાનું છે. રામાપીરનું સ્મરણ કરનાર માણસોએ કદાપી દારૂ નહીં પીવાનો સંકલ્પ કર્યો. રામાપીરે પાણીની અંજલિ છાંટી મુવેલાઓને બેઠા કરી તેમની પાસે દારૂ ન પીવાની પ્રતિજ્ઞા લેવડાવી. જેમના મુવેલા સગા બેઠા થઈ રામાપીરના ચરણોમાં ઝૂકી જતા હતા તેઓ પણ દોડતા રામાપીર પાસે આવી તેમના પગમાં માથા મૂકી પોતપોતાને ધન્ય માનતા હતા. આ ઘટનાની ખબર પિંગલગઢના મહેલમાં વાયુવેગે પહોંચી ગઈ. પઢિયાર ઠાકોર, ઠકરાણી, રાજકુમાર તથા અન્ય દાસદાસીઓ ચકિત થયા. ડાહ્યા અને હિંમતવાન માણસોએ ઠાકોરને અરજ કરી, હે દરબાર! રામાપીર જાતે એના સેવક રાયકાને છોડાવવા અને એના બહેન સગુણાને તેડવા આવ્યા છે, માટે ચૂપચાપ રાયકાને છોડી દે અને સગુણા બહેનને એના ભાઈના લગ્નમાં જવાની રાજીખુશીથી રજા આપો. નહીં તો આપણા ભયંકર હત્યારાઓ આપણો જ નાશ કરી નાખશે. આપણા જ પ્રજાજનો આપણા મહેલનો જમીનદોસ્ત કરી નાખશે, કારણ કે આખું પિંગલગઢ રામાપીરના દર્શન કરવા ને આશીર્વાદ લેવા ઉમટ્યું છે. ઠાકોર અને ઠકરાણાના છક્કા છૂટી ગયા. એમના કાને રામાપીર કી જય ભક્તિનાદ અથડાવા લાગ્યો. રામદેવની પાછળ માણસોનું મોટું પીઠબળ જોઈ ઠાકોર તો સમજી ગયો, હવે જો રણુજાના રાયકાને કારાગારમાંથી છોડી મૂકવાની ઢીલ થશે તો મારા પિંગલગઢના પ્રજાજનો જ કારાગારના દરવાજા તોડી નાખશે. ઠાકોર રતના રાયકાને છોડી મૂકવાનો હુકમ કરે એ અગાઉ તો કેટલાક રાજસેવકો દોડતા આવી ખબર આપી, મહારાજ! લોકોએ કેદખાનાના દરવાજા તોડી નાખ્યા છે ને રતના રાયકાને બહાર કાઢ્યો છે. રાજસેવકોએ ઠાકોરને આ સમાચાર આપ્યા ન આપ્યા એટલામાં તો કેટલાક પ્રજાજનો ઠાકોર પાસે ધસી આવ્યા ને કહેવા લાગ્યા, હે રાજા! તમે તમારું ભલું ચાહતા હો તો રતના રાયકા સાથે સગુણા બહેનને રણુજા મોકલવાની તૈયારી કરો અને તમે જાતે આપણા પાદરમાં રામદેવજી પાસે ચાલો, એમના દર્શન કરો અને પાપમાંથી મુક્ત થાઓ. ઠાકોરે પોતે વિફરેલા પ્રજાજનોને કહ્યું, હે લોકો! તમે શાંત થાઓ. હમણાં જ અમે રાયકાને તથા અમારા પુત્રવધુ સગુણાને સાથે લઈ રામાપીર સમક્ષ આવીએ છીએ.
લોકો શાંત થયા અને રામાપીર કી જય પોકારવા લાગ્યા. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.